કઠલાલ તાલુકાના ઐતિહાસિક અજમાવત કોટ ગામે જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે લોકમેળો ભરાયો. કઠલાલ તાલુકાના વાત્રકકાંઠા વિસ્તારનું ઐતિહાસિક અજમાવત કોટ ગામ આવેલું છે. આ ગામમાં આવેલા શ્રીલાલજી મહારાજ મંદિરમાં વર્ષોથી જન્માષ્ટમીના પાવન પર્વની ઉજવણી કરવામાં આવે છે. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ આ ગામમાં આવેલ શ્રીલાલજી મહારાજ મંદિરમાં જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. કઠલાલ તાલુકાના વાત્રકકાંઠા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાંથી અબાલ વૃદ્ધ સૌ મેળામાં આવી દર્શન તેમજ પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. અજમાવત કોટ ગામના સમીરભાઈ ગોસ્વામીના જણાવ્યા મુજબ ગામમાં 200 વર્ષ બાદ મંદિરના શિખર પર ધજાનું આરોહણ કરી ધજા લહેરાવતા આજના આ પાવન પર્વના દિવસે આજુબાજુના ગામની જનતા સાથે ગામમાંથી બહાર વસતા પણ આજના દિવસે અજમાવત કોટ ગામમાં પધારી કૃષ્ણ દર્શનનો લાભ લેતા હોય છે.
વર્ષો જૂનું, 200 વર્ષ જૂનું અમારું ટ્રસ્ટ ચાલે છે લાલજી મંદિરનું, રામજી મંદિરનું. અને જે અત્યાર સુધી શિખર નહોતું અને એનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે અને શિખર બનાવીને આજે 200 વર્ષ પછી અમે ત્યાં ધજા ફરકાવી છે અને એનો લાભ લેવા અમારા ગામમાં મેળો બી ભરાય છે. દર જન્માષ્ટમીએ વર્ષો પરંપરાગત મેળો ભરાય છે અને એ મેળામાં આજુબાજુ ગામના 50 લોકો, 50 ગામના લોકો દર્શનનો લાભ લે છે.
ખેડા જિલ્લાનું કઠલાલ કપડવંજ તાલુકાનું ગામ અજમાવત કોટ. અજમાવત કોટની અંદર લાલજી મહારાજ યાની કે કૃષ્ણ ભગવાનનું મંદિર આવેલું છે. પૌરાણિક મંદિર છે, જે ખેડા જિલ્લાના ગવર્મેન્ટ ટ્રસ્ટમાં ગણાય છે અને અહીંયા લગભગ 60 વર્ષથી, 60થી 70 વર્ષ જૂનું મંદિર છે, જે દર વર્ષે જન્માષ્ટમીના કૃષ્ણ ભગવાનના જન્મદિવસના દિવસે અહીંયા મેળો ભરાય છે. મેળાના દિવસે આજુબાજુના ગામના અફરીગી, રદાવત, ચરેડ, સુરાવત, આજુબાજુના પરા વિસ્તારના ગામડાઓના બધી પબ્લિક અહીંયા આવે છે, દર્શન કરી ધન્યતા અનુભવે છે. પ્લસ આ ગામમાં વસતા, આખું ગામ બ્રાહ્મણનું છે અને ગામના મોસ્ટ ઓફલી બધા બહાર વસતા લોકો જે દર janmashtami અહીં આવે છે અને પ્રસાદનું વિતરણ કરે છે. અને લોકો પ્રસાદ લઈને ધન્યતા અનુભવે છે, દર્શન કરી ધન્યતા અનુભવે છે.
અજમાવત કોટ ઐતિહાસિક ગામ અને જન્માષ્ટમીના પાવન પર્વની આજે ભવ્ય ઉજવણી કરવામાં આવી અને લોકમેળાનું આયોજન વર્ષોથી કરવામાં આવે છે. Bureau report, Rakesh Solanki.